સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીશું મહત્વના સમાચારની. તો ભાજપની પ્રદેશ કારોબારીની બેઠક ચાલી રહી છે, ત્યારે પ્રદેશ કારોબારીની બેઠક ગઈકાલથી શરૂ થઈ હતી, ત્યારે આજે પ્રદેશ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે. ત્યારે બીજા દિવસના કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો નવ વાગ્યાથી કારોબારી બેઠકનો પ્રારંભ કે જે થયો છે. સાથે જ વાત કરીએ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ રહી છે, ત્યારે આજની શરૂઆત કે જે તેમના પ્રવચનથી થવાની છે, સી આર પાટીલના પ્રવચનથી. આ સિવાય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કારોબારી બેઠકમાં આજે સંબોધન ખાસ કરવાના છે. વાત કરીએ તો NarendraModi ને ત્રીજી ટર્મમાં પણ પ્રધાનમંત્રી બનવા અંગે અભિવાદન પ્રસ્તાવ કે જે પારિત કરવામાં આવશે આજે ખાસ. આ સિવાય વાત કરીએ નવા સાંસદો અને ધારાસભ્યોનું સ્વાગત કરવામાં આવશે. આ સિવાય બપોરે બે વાગ્યાની વાત કરીએ તો બીએપીએસ સંસ્થાના પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી કે જે પ્રવચન યોજશે. કારોબારીની પૂર્ણાહુતિ બેઠકના સાર મુજબ અધ્યક્ષ કે જે ટિપ્પણી પણ કરવાના છે.
નવ વાગ્યા કારોબારી મળશે. તમે જોઈ શકો છો મારી પાછળ જે પ્રમાણે અત્યારે બીએપીએસ મંદિર સાળંગપુર છે, ત્યાં અત્યારે બૃહદ કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ એ કારોબારી હશે જેમાં સૌથી વધારે વધુ સભ્યો આજે ભાગ લેવાના છે. તેરસોથી વધુ હોદ્દેદારો આ કારોબારીમાં હાજર રહેશે. પાંચ જેટલા અલગ અલગ નવા જો વાત કરવામાં આવે તો સ્ત્રોત રાખવામાં આવે છે, તેની પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. આ અંગે ભારતીય જનતા પાર્ટી કઈ બેઠક ઉપર નબળી પડી છે તેને લઈને પણ અહીં મંથન કરવામાં આવશે. તો ચોક્કસથી આ તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો. સાળંગપુર બીએપીએસ મંદિર છે, ત્યાં આજે આ કારોબારી થવાની છે. સવારે નવ વાગ્યાની આસપાસ આ કારોબારી થઈ છે. આવતીકાલે તમામ જિલ્લાઓમાંથી રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. અને વાત કરવામાં આવે તો અહીં જો જે હોલ છે ત્યાંથી સીધા દ્રશ્યો તમને બતાવવા માંગીશ અને સાથે સાથે તમે જોઈ શકો છો તમામ મંત્રીઓ પણ અહીં ઉપસ્થિત છે. અને કારોબારીની જો વાત કરવામાં આવે અને કારોબારીમાં આપણી સાથે મંત્રી કુંવરજી બાવળિયા સાથે વાત કરીશું. કુંવરજી બાવળીજી, આ કારોબારી આજે યોજાવાની છે, શું મહત્વના મુદ્દા રહેશે?
Gujarat ભારતીય જનતા પક્ષની પ્રદેશ કારોબારી આજે સાળંગપુર મુકામે યોજાઈ રહી છે. ખાસ કરીને જ્યારે સમગ્ર Gujarat ની અંદરથી ભારતીય જનતા પક્ષના સૌ સંગઠનના હોદ્દેદારો અને માન્ય મુખ્યમંત્રી શ્રી અને સી આર પાટીલજી, માન્ય અધ્યક્ષશ્રી અને સૌની ઉપસ્થિતિમાં આ કારોબારી મળવાની, ત્યારે ખાસ કરીને જે છેલ્લી ચૂંટણીઓ, એના પરિણામો, એની સમીક્ષા અને આગામી દિવસમાં જે કંઈ જ્યારે સી આર પાટીલજી કે જેઓ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન પામ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે બે જવાબદારીઓ સંભાળી શકે એવા તો છે જ, પણ છતાંય સમયની બધી પાબંદીને વગેરે ધ્યાનમાં રાખીને કદાચ પ્રમુખ અંગેની અને બાકીના નિર્ણયો અંગેની પણ ચિંતાઓ થાય અને એની ચર્ચાઓ પણ થાય.
કુંવરજી, આ બૃહદ કારોબારી છે, આશરે કેટલા હોદ્દેદારો અને કેટલા સભ્યો આ વખતે હાજર રહે છે? કેમ કે સૌથી મોટી કારોબારી યોજાવાની છે અને સૌથી વધારે હોદ્દેદારો રહેશે.
લગભગ મોટાભાગે મોટાભાગે હાજર બૃહદ કારોબારી મળતી હોય છે પ્રદેશની, એમાં મોટાભાગે લગભગ જેમને આમંત્રણ હોય બધા જ તમામ સભ્યો હાજર રહેતા હોય છે.
કુંવરજી, રાહુલ ગાંધીની જે આક્રમકતા છે Gujarat ને લઈને શું કહેશો?
સોરી, એ તો એમનો વિષય.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે વાત કરીએ તો અત્યારે જે કારોબારી છે એ યોજવાની છે, લગભગ નવ વાગ્યાથી આ કારોબારી શરૂ થશે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો મંત્રીમંડળ સાથે તમામ હોદ્દેદારો પણ અહીં હાજર રહેવાના છે. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો, સાળંગપુર બીએપીએસ મંદિરના કે મોદીના અલગ અલગ બેનરો જે છે અહીં લગાવવામાં આવે છે. વડાપ્રધાન NarendraModi ત્રીજી વખત વડાપ્રધાન બન્યા તેનો પ્રસ્તાવ પણ અહીં પસાર કરવામાં આવશે. સાથે સાથે જે મંત્રી કુંવરજી બાવળિયાએ કીધું એમ કે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને જે છે કેન્દ્રીય મંત્રીમંડળમાં જતા રહ્યા છે તો બે જવાબદારી સંભાળી શકે એમ જ છે, પરંતુ સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કઈ સીટો પર નબળી પડી છે અને નવા પ્રમુખ અંગેની ચર્ચા આ બૃહદ કારોબારીમાં પણ થશે. તો આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં કારોબારી યોજાવાની છે, લગભગ તેરસોથી વધુ હોદ્દેદારો આ કારોબારીમાં હાજર રહેવાના છે. બૃહદ કારોબારી છે. આ સીધા દ્રશ્યો તમે જે તમારા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, લગભગ નવ વાગ્યાની આસપાસ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ધ્વજવંદન કરાવશે. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે અને સાંજે સમાપનના કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ આ કારોબારી બેઠકમાં હાજર રહેશે. કારોબારી બેઠક જ્યાં યોજાવાની છે ત્યાંના તમને સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ સાળંગપુર મંદિર હોલની જો વાત કરવામાં આવે તો આ જે ગેટ બનાવવામાં આવે છે, પ્રદેશ કારોબારી બેઠક છે બીએપીએસ સ્વામિનારાયણ સાળંગપુર મંદિર ચાર ને પાંચ જુલાઈ. સાથે સાથે જો તમે સીધા દ્રશ્યો તમે જે જોઈ શકો છો કે આ તરફ જે લાગેલા છે કે ભારતીય જનતા પાર્ટીએ દસ વર્ષની અંદર કયા સુખાકારીના કાર્યો કર્યા છે તેના સીધા દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર અત્યારે અહીં જોઈ શકો છો. આ જે હોલ છે ત્યાં પ્રદેશ કારોબારી બેઠક યોજાવાની છે. પ્રદેશ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તમામ મંત્રીઓ, તમામ ધારાસભ્યો, તમામ જિલ્લા પ્રમુખો, તમામ હોદ્દેદારો અહીં ઉપસ્થિત છે અને લગભગ થોડી ક્ષણની અંદર સી આર પાટીલ ધ્વજવંદન કર્યા બાદ આ કારોબારીની છે શરૂઆત થવાની છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ જે કારોબારી હોલ છે એની બહાર એક રજીસ્ટ્રેશન કાઉન્ટર મૂકવામાં આવ્યું છે કે જ્યાં સૌથી પહેલા તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું છે અને ત્યારબાદ અહીં એન્ટ્રી મળશે. એટલે ચોક્કસથી આ કારોબારી પણ પેપરલેસ કારોબારી કરવામાં આવી છે, બૃહદ કારોબારી છે અને લગભગ આમાં તેરસોથી વધુ જે હોદ્દેદારો છે આ કારોબારીમાં હાજર રહેવાના છે. જી,
જે પ્રકારે તેરસોથી વધુ ખાસ કરીને લોકો અહીંયા હાજર રહેવાના છે.
ભાજપ મંથન કરશે, કઈ બેઠક પર નબળી છે તેની પર મંથન કરવામાં આવશે, અભિવાદન પ્રસ્તાવ જે પસાર કરવામાં આવશે અને નવા પ્રમુખ કોણ હશે, કાયમી પ્રમુખ હશે કે પછી કાર્યકારી પ્રમુખ હશે તે અંગે પણ અહીં આજે મંથન કરવાના છે અને લગભગ આ કારોબારી છે સાંજે પાંચ વાગે આનો અંત આવશે. જી.
તો સાંજે પાંચ વાગે આ કારોબારીનો જે પ્રકારે અંત આવવાનો છે અને પિયુષ ગોયલ કેન્દ્રીય મંત્રી પણ ખાસ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. અનેક બાબતોને લઈને અહીંયા ચર્ચા,
મંથન તો કરવામાં આવશે કે કયા બેઠકો પર નબળી પડી છે અને બનાસકાંઠા જે એક સીટ હાથમાં ગઈ છે તો કેમ ગયું છે, તેના કારણો શું છે, આ તમામ મુદ્દાઓ પર અહીં વિસ્તૃત ચર્ચા કરવામાં આવે છે. સાથે સાથે મુખ્યમંત્રીનું પણ ઉદ્બોધન છે, સી આર પાટીલ પણ અહીં ઉપસ્થિત છે, તેમનું પણ ઉદ્બોધન રાખવામાં આવ્યું છે. સંગઠન મહામંત્રી જે છે તેમનું પણ ઉદ્બોધન રાખવામાં આવ્યું છે. તો ચોક્કસી તમામ જે છે મુદ્દાઓ પર કે ભારતીય જનતા પાર્ટીનું જે ચિહ્ન કમળ દરેક ઘર ઘર સુધી અને દરેક જિલ્લાઓ સુધી કઈ રીતે પહોંચે તેના માટેનું મંથન છે આજે આ બૃહદ કારોબારી બેઠકમાં કરવામાં આવશે.
તો જે પ્રકારે અનેક યોજનાઓને લઈને જે પ્રકારે અહીંયા જે વાત પણ કરવામાં આવી છે, જે બહાર ખાસ રજિસ્ટ્રેશન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
તો સૌ પ્રથમ તો જે અત્યારે વાત છે સંગઠનના પ્રમુખ કોણ હશે તેને લઈને વિસ્તૃત ચર્ચા થશે એ ચોક્કસથી જણાઈ રહ્યું છે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો મંત્રીમંડળને જે લઈને વિસ્તરણની વાત છે તો એના એ મુદ્દા પર પણ કદાચ ચર્ચા થઈ શકે છે.
તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને પણ ચર્ચા થઈ શકે છે. આગામી સમયમાં રથયાત્રા બાદ ક્યાંક ને ક્યાંક આ મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે તેવી પણ અટકળો ક્યાંક ને ક્યાંક ચાલી રહી છે. તેના અંગે પણ ખાસ જે વાત કરવામાં આવી હોઈ શકે છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે પ્રકારે અર્જુન મોઢવાડિયા સહિતના જે ધારાસભ્યો અહીંયા હાલ તો પહોંચી રહ્યા છે. નરહરી અમીન પણ જે પ્રકારે તેમની સાથે પહોંચી રહ્યા છે. અનેક જે પ્રકારે નેતાઓ અને જે મંત્રીઓ પહોંચી રહ્યા છે. મુકેશ પટેલ, આ સિવાય જે હર્ષ સંઘવી અત્યારે પહોંચી રહ્યા છે, ત્યાં પહોંચી ગયા છે અને કારોબારી બેઠકની જે પ્રકારે નવ વાગે શરૂઆત કે જે થવાની હતી, આજે સાંજે પાંચ વાગ્યા સુધી આ કારોબારીની બેઠક ચાલશે. પિયુષ ગોયલ કેન્દ્રીય મંત્રી પણ ઉપસ્થિત રહેવાના છે. આ સિવાય તમામ જે નવા ચૂંટાયેલા સાંસદો છે તે તમામને એક પ્રકારે માર્ગદર્શન પણ જે પ્રકારે આપવામાં આવશે. પિયુષ ગોયલ ઉપસ્થિત રહેશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તે પણ સંબોધન કરવાના છે. શરૂઆત વાત કરીએ તો સી આર પાટીલના સંબોધનથી થવાની છે. નવા નવા જે પ્રદેશ પ્રમુખની ખાસ કરીને વાત કરીએ તો તે કોણ હોઈ શકે છે તેના પર પણ ચર્ચા થઈ શકે છે. તો બે જવાબદારી સી આર પાટીલ નિભાવશે કે કેમ તે પણ એક મહત્વનો મુદ્દો છે તે બન્યો છે. નવા પ્રદેશ પ્રમુખની અંગે ચર્ચાઓ થાય છે કે કેમ તે પણ એક મહત્વનો મુદ્દો છે. પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ કે જે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, ત્યાં જ કારોબારી બેઠકમાં નીતિન પટેલ પણ જે ત્યાં પહોંચ્યા છે. તેરસોથી વધુ જે હોદ્દેદારો ભાજપના તે ત્યારે આ કારોબારી બેઠકમાં ઉપસ્થિત છે અને આ કારોબારી બેઠકની શરૂઆત કે જે થઈ છે. તો તમામ જે પ્રકારે મોટા નેતાઓ, પૂર્વ નેતાઓ, તમામ પૂર્વ ધારાસભ્યો સહિતના જે તેરસોથી વધુ હોદ્દેદારો, કાર્યકર્તાઓ જોડાયા છે.
અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સીધા જે કારોબારી બેઠક જ્યાં યોજાઈ છે બીએપીએસ મંદિર સાળંગપુર ખાતે, ત્યાંથી સીધા જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અને ત્યાં મોટા પ્રમાણમાં જે કાર્યકરો, હોદ્દેદારો કે જે પહોંચી રહ્યા છે. સાંજે પાંચ વાગ્યા સુધી આ બેઠક ચાલવાની છે અને શરૂઆત કે જે સી આર પાટીલના સંબોધનથી થવાની છે.